પાકિસ્તાનની ફિલ્મ ધ લિજેન્ડ ઓફ મૌલા જટ્ટ ઘણા લોકોને પસંદ આવી રહી હતી, જે બાદ આ ફિલ્મ ભારતમાં પણ રિલીઝ થવાની હતી. જો કે હવે ભારતમાં ધ લિજેન્ડ ઓફ મૌલા જટની રિલીઝ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેકર્સ દ્વારા ગતરોજ 2 ઓક્ટોબરે આ માહિતી અપાઈ હતી. તો ફવાદ ખાન અને માહિરા ખાન સ્ટારર આ પાકિસ્તાની ફિલ્મ ભારતમાં મોટા પડદા પર, તે પણ ગાંધી જયંતિના અવસરે 2 ઓક્ટોબરે રિલીઝ થવાની હતી. જો કે ફિલ્મ રિલીઝ થાય તે પહેલા જ અનેક રાજકીય સંગઠનો અને લોકોએ તેનો વિરોધ શરૂ કરી દીધો હતો. મહારાષ્ટ્ર રાજ્યમાં થિયેટર માલિકોને પણ ધમકી આપવામાં આવી હતી. હવે કેસ કોર્ટમાં જતાની સાથે જ તેની રિલીઝ પર રોક લગાવી દેવામાં આવી છે. આ પાકિસ્તાની ફિલ્મના ડિસ્ટ્રીબ્યુટર નદીમ માંડવીવાલાએ ખુલાસો કર્યો હતો કે ભારતીય કોર્ટમાં દાખલ કરવામાં આવેલી અરજીમાં ફિલ્મની રિલીઝ પર હાલ માટે રોક લગાવવામાં આવી છે. તો માંડવીવાલાએ કહ્યું કે દુર્ભાગ્યે કાયદા કાર્યવાહીને કારણે ફિલ્મની રિલીઝમાં ફરી એકવાર વિલંબ થયો છે. જ્યાં સુધી કોર્ટ તેનો ચુકાદો ન આપે ત્યાં સુધી કંઈ કરી શકાય નહીં. ત્યારે આ વર્ષે 1979ની ક્લાસિક ફિલ્મની remake The Legend of Maula Jatt October 2022માં પાકિસ્તાનમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મ મૌલા જટ અને તેના દુશ્મન નૂરી નટની સ્ટોરી પર આધારિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.